સુરત ઉધના રેલવે સ્ટેશન પાસે મહાવીર માર્કેટના પાર્કિંગમાં ગાડી પાર્ક કરવાના ઝઘડામાં તેતાળીસ વર્ષીય યુવકની તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરાઈ. પોલીસે તાત્કાલિક આરોપીને ઝડપી પાડ્યો છે.
ડિંડોલી મધુવન સર્કલ પાસે રહેતા તેતાળીસ વર્ષીય સુભાષ દાલચંદ ખટીક સહારા દરવાજા પાસે સસ્તા અનાજની દુકાન ધરાવે છે. આજે સાંજે આ વેપારી પિતા સાથે ઉધના રેલવે સ્ટેશન પાસે મહાવીર માર્કેટમાં રાકેશ સેલ્સના નામે ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સનો શોરૂમ ધરાવતા મોટા ભાઈને મળવા આવ્યા હતા. પિતા મોજા લેવા નજીકની દુકાને ગયા હતા, જ્યારે સુભાષ દાલચંદ ખટીક મોટાભાઈની દુકાન પર પહોંચ્યા હતા. દુકાન બહાર જ તેમનો એક યુવક સાથે ઝઘડો થતાં તેણે આ વેપારીને ચપ્પુ હુલાવી દીધું હતું. પોલીસે આરોપી નીરજ ગંગાસાગરની પૂછપરછ કરતા ઘટના બની તે વખતે એક બાઇક પાસે તે ઊભો હતો. દરમિયાન સુભાષ ખટીક બાઇક પર આવ્યા હતા. શોપિંગ કોમ્પ્લેક્સના પાર્કિંગના જવાના રસ્તા પર એક બાઇક અડચણરૂપ રીતે પાર્ક કરવામાં આવી હતી. આ બાઇક તેની હોવાનું સમજી હટાવવાને લઈને માથાકૂટ કરી હતી. આ બાઇક પોતાની નહીં હોવાનું જણાવવા છતાં વેપારી બાઇક મૂકી પરત આવ્યા હતા. બંને વચ્ચે માથાકૂટ થતાં આરોપીએ પોતાની કમરમાં છુપાવેલું ચપ્પુ વેપારીને હુલાવી દીધું હતું.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
આજરોજ ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં મહાવીર માર્કેટ છે, જે રેલવે સ્ટેશનનો બ્રિજ છે એની બાજુમાં જ છે, ત્યાં એક હત્યાનો બનાવ બન્યો છે. આ ઘટનામાં આરોપી તરીકે નીરજ ગંગારામભાઈ કરીને એક વ્યક્તિ છે. પોલીસે એની અટકાયત કરી લીધેલ છે. અત્યારે તપાસ ચાલુ છે. આરોપી શું શું અગાઉ ગુના કર્યા છે એ પણ અત્યારે તપાસ ચાલુ છે. બનાવમાં પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાય છે કે આરોપી અને જે ભોગ બનનાર છે બંને વચ્ચે વ્હીકલ બાબતે કોઈ ઝઘડો થયો હોય એ પ્રકારનો અત્યારે પ્રાથમિક સીસીટીવીમાં અમને જણાઈ રહ્યું છે. આગળની તપાસ અત્યારે ચાલુ છે.
તો મૃતકનું નામ શું છે અને શું કામ કરે છે?
ભોગ બનનાર છે એનું નામ સુભાષ કરીને છે ને એમનો પોતાનો અહીંયા પોતાનો સેલ્સ ઇલેક્ટ્રોનિક્સ સેલ્સની એક દુકાન છે અને આ મહાવીર કોમ્પ્લેક્સમાં જ છે. જે ભોગ બનનાર હતા એ લોકો એ પોતે પોતાના વ્હીકલમાં કોમ્પ્લેક્સમાં આવે છે અને એ દરમિયાન આ બંને વચ્ચે કંઈક બોલાચાલી થાય છે અને એમાં જે આરોપી છે એ એમને ચપ્પુનો એક ઘા મારે છે અને એમનું મૃત્યુ નિપજાવી દે છે. આરોપી જે ભોગ બનનાર છે એમને તત્કાલ હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે, પરંતુ સારવાર દરમિયાન એમનું મૃત્યુ થઈ જાય છે.